આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આમ આદમી પાર્ટી મધ્ય ઝોન કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર જવેલબેન વસરાની આગેવાનીમાં આજરોજ આપના આગેવાનોએ બાવળા તાલુકાના મેણી ગામની મુલાકાત કરી. વરસાદ પડ્યા અને નવ નવ દિવસ થયા પછી પણ પરિસ્થિતિ બાદથી બદતર જોવા મળી. વરસાદના પાણીથી આખે આખા ગામના રસ્તા ખૂબ કીચડ અને કાદવવાળા હજુ આજની તારીખે પણ છે. ગામના લોકો ખૂબ હાલાકી ભોગવે છે, છતાં પ્રશાસનના પેટનું પાણી હલતું નથી. આ સમગ્ર વિસ્તાર દેશના ગૃહમંત્રી અમિત શાહનો સંસદીય વિસ્તાર હોવા છતાં લોકો સાથે ઓરમાયું વર્તન થઈ રહ્યું હોવાનું પ્રતીત થયું. ભાજપ શાસકોની આવી લાપરવાહી અને એના આક્રોશ બદલ આજે આખું ગામ આમ આદમી પાર્ટીમાં જોડાયું હતું. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.
બતાવો કે આ ક્યાં કઈ પરિસ્થિતિ છે, ખાલી એટલું બતાવી દે મને.
હું સોશિયલ મીડિયા થકી બાવળા ટીડીઓ સાહેબને કહેવા માંગીશ કે તમે મેણી ગામની મુલાકાત લો તો તમને ખબર પડે કે મેણી ગામની અંદર કેટલો વિકાસ થયો છે. આખા ગામની અંદર તમે જ્યાં જુઓ ત્યાં કાદવ કીચડ જ છે, કોઈ વિકાસ નથી મેણી ગામની અંદર. તમે સોશિયલ મીડિયા થકી કહેવા માંગીશ કે મેણી ગામની પર મુલાકાત લો અને ગામમાં જે તકલીફ પડી રહી છે એનું સોલ્યુશન લાવો, નહીં તો આમ આદમી પાર્ટી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
હવે આ જે છે આ નાના નાના બાળકો, આ નાના નાના બાળકો એવું કહે છે કે આ ભૂંગળા આવી ગયા છે, પણ આ ભૂંગળા આવી ગયા છે ગટરોની અંદર 5 વર્ષથી આ ભૂંગળા પડ્યા છે, માત્ર ને માત્ર બતાવવા માટે પડ્યા છે. તમે આ પરિસ્થિતિ જો, આ ત્યાં ઓલું ઘર છે, એ લોકો કેવી રીતે બહાર આવતા હશે? એટલે આ ખાસ તો મારે એ કેવું છે કે આ જે વિસ્તાર છે એ અમિત શાહનો છે, તો અમિત શાહનો જ આ વિસ્તાર હોય અને આ બધી વસ્તુઓ થતી હોય. આજે ગામના લોકો બધા ત્રસ્ત છે. આ નાનું આ દેશનું ભવિષ્ય છે, એ અત્યારે અમને એવું કહે છે કે અમે ભણવા નથી જઈ શકતા, અમે અમારા પગ છે એની અંદર ખંજવાળો આવે છે. તો હવે પ્રજાને જાગવું પડશે. અને આ જે છે ટીડીઓ સાહેબને અહીંયા અમે 2 દિવસ પહેલા, 2 દિવસ પછી અમે ટીડીઓ સાહેબને લઈ આવશું અને એમને બતાવીશું કે આ જો આ ગામની હાલત શું કરે છે. આ બાજુ પણ મકાનો છે. હવે આ અહીંયા તમે જુઓ કે 8 દિવસ થઈ ગયા, વરસાદ આવ્યો અને 8 દિવસ થઈ ગયા અને આની પરિસ્થિતિ જુઓ. હવે આની અંદર અમે ચાલીએ છીએ તો અમારા પગમાં અત્યારે ખંજવાળ આવી ગઈ છે. અડધો કલાકથી અમે ચાલીએ છીએ, આખા ગામની અંદર આ જ પરિસ્થિતિ છે. અમે ચાલીએ છીએ છતાં અમે ચાલીને બહાર નીકળ્યા છે, પગ સુકાઈ ગયા તો અત્યારે એટલી બધી ખંજવાળ આવે છે. તો આ જે નાના નાના બાળકો છે એને સ્કૂલે જવાનું છે, રોજ સવારે ઉઠીને એને સ્કૂલે જવાનું છે, માતા બહેનોને બહાર જવાનું છે. તો આ જે પરિસ્થિતિ છે તો આ પરિસ્થિતિને સરકાર કેમ જોતી નથી? અને અત્યારે આમ જોવા જઈએ તો આપણા ભારતના દેશના બધા જે આપણા ગૃહમંત્રી છે એમનો આ વિસ્તાર છે. અહીંયા આગળ સરકાર તાલુકા પંચાયતના સદસ્ય પણ ભાજપના છે, જિલ્લાના પણ ભાજપના છે, છતાં પણ જો આવી હાલાકી થતી હોય તો આ જે ગ્રાન્ટો આવે છે તો ગ્રાન્ટો જાય છે ક્યાં? ગામના લોકો પૂછે છે કે અમારી ગ્રાન્ટ કોણ ખાઈ ગયું? એટલે અમારી પાસે એનો જવાબ નથી, આમ આદમી પાર્ટી પાસે જવાબ નથી કે તમારી ગ્રાન્ટનું શું થયું છે. અત્યારે મારે પણ આ હાથમાં ચપ્પલ લઈને અત્યારે આટા મારવા પડે છે. એટલે અમારી પાસે કોઈ પણ જાતનો જવાબ છે નહીં. આ લોકોને અમે શું જવાબ આપીએ? કારણ કે અમે પોતે અત્યારે અમને પોતાને આંસુ આવી ગયા છે કે આજે દેશનું ભવિષ્ય જે અહીંયા ઊભું છે, અમને વારે વારે એમ કે છે કે બેન અમે સ્કૂલે કેવી રીતે જઈએ, તમને ખબર છે અમે સ્કૂલે કેવી રીતે જઈએ? તો એમાંનું આ દેશનું ભવિષ્ય છે. આ ક્યારનો મારી હારે એક કલાકથી મારી સાથે રખડે છે, એક એક ગલી એને બતાવી છે. ભાઈ દીકરાનું નામ છે રાકેશ, છઠ્ઠા ધોરણમાં ભણે છે અને એ જે કહે છે કે ભાઈ સરપંચ રૂપિયા ખાઈ ગયો. હવે તમે આ દેશનું ભવિષ્ય આટલું બોલતું હોય તો આની અંદર કેટલું બધું કરપ્શન થયું હશે અને કેટલું બધું આની અંદર થયું હશે એ આપણે બધાએ કલ્પના કરવી રહી. બેટા રાકેશ, તું તારા ગામની પરિસ્થિતિ તું જણાવ.
આ રોડ આને હાલવું તે મુશ્કેલ પડે હ. આ કીચડ અને તાંકણા 5 વર્ષથી ભૂંગળા પડે છે, હજી નાખ્યા નહીં, નાખતા બંગડી ના નાખતા અને આ કીચડમાં હાલીને જવું પડે અને હજી ખજવડ આવે હ અમને પગમાં અને સ્કૂલ જવી તોય ખંજવડ આવે હ.
સ્કૂલ કેવી છે તમારી એ પણ કે?
અને હજી ગટર લાઈન નાખે તોય હજી આ ઓલી રહે ને કુંડી અહીંયા નહીં તે હજી પાણી નીકળે, બધી કુંડીએ પાણી નીકળે તોય સરપંચ કઈ સારું નહીં કરાવતો.
તો તમે જોયું કે આ ભાઈ દીકરો છે એ પોતે નાનો છે, હજી છઠ્ઠા ધોરણમાં ભણે છે, છતાં પણ એને એટલી ખબર પડે છે કે અમારું ભવિષ્ય શું, અમારું ભવિષ્ય અત્યારે આ બાળકો એમ કે છે કે અમારું ભવિષ્ય ડામાડોળ થાય છે. તો પ્લીઝ મામલતદાર કે આના સરપંચ કે કોઈ જાગો, તમારી આત્માને જગાવો અને આ ગામનો કંઈક તમે ઉદ્ધાર કરો. જય હિન્દ, જય ભારત.